આજરોજ અંજાર એસ ટી બસ સ્ટેશન મઘ્યે અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે બે એસટી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કચ્છ જિલ્લામાં 18 નવી બસો ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી છે, જે અંતર્ગત અંજાર ડેપોને બે નવી એક્સપ્રેસ બસ ફાળવવામાં આવી છે. ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે શ્રીફળ વધારીને શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજા કરવામાં આવી હતી અને ત્યારબાદ હરીઝંડી દેખાડીને બસને પ્રસ્થાન કરાવવામાં આવી હતી. અંજારના એસટી ડેપો મેનેજર HR સામડાએ ધારાસભ્યનું બુકે દ્વારા સ્વાગત કર્યું હતું. અંજાર વિભાગને બે બસો ફાળવવા બદલ વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. લોકોની સુખાકારીમાં વધારો થશે અને મુસાફરીમાં વધુ સગવડ ઊભી થશે એવી વાત ધારાસભ્યએ કરી હતી. આજના આ કાર્યક્રમમાં અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, અંજાર શહેર ભાજપના પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, નગરપાલિકાના કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર, કાઉન્સિલરોમાં લીલાવતીબેન પ્રજાપતિ, જયશ્રીબેન મહેતા, ઈલાબેન ચાવડા, નજમાબેન બાયડ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. એસટી ડેપો મેનેજરના માર્ગદર્શન હેઠળ કૌશિકભાઈ પટેલ, રાજેન્દ્રભાઈ ચૌહાણ સહિતના એસટી વિભાગના કર્મચારીઓએ સમગ્ર આયોજનની વ્યવસ્થા સંભાળી હતી.
મારું નામ HR Shamda. આજરોજ રાજ્ય સરકારે આ બજેટમાં કુલ જીએસઆરટીસી નિગમને 770 જેટલી એક્સપ્રેસ બસો ફાળવેલી છે, જેમાંથી હરેક મહિને અલગ અલગ અત્રેના નિગમના અમદાવાદ જે વર્કશોપ છે, મુખ્ય વર્કશોપ, તેના દ્વારા 18 બસો કચ્છ ડિવિઝનના ફાળવેલી છે. એ 18 બસોમાંથી બે બસો અંજાર ડેપોને ફાળવેલી છે. આ બે બસો અંજારને ફાળવતા આજરોજ માનનીય ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા દ્વારા આ બે બસોનું લોકાર્પણ કરવામાં આવેલ છે. આ બે બસ અંજારથી ભુજ જશે અને ભુજથી મહેસાણા રૂટ જશે, એટલે કે અહીંથી અંજારથી ભુજ સુધી લોકલ બસ રહેશે, જેમાં આમ પબ્લિકને લોકલની સુવિધા મળશે. ત્યારબાદ ભુજથી મહેસાણા જશે, જે શિડ્યુલ એક્સપ્રેસમાં છે, એટલે જે લાંબી મુસાફરી માટે જવાના છે લોકો, એને પણ એક્સપ્રેસની સુવિધા મળશે. આ બે બસો તદ્દન રાજ્ય સરકાર દ્વારા અદ્યતન ટેકનોલોજીવાળી બસ ફાળવેલી છે. આ બસની અંદર તમામ સુવિધાઓ આપેલી છે.
આજે રાજ્ય સરકાર દ્વારા મુસાફરોની વધુ સારી સુવિધા, સગવડદાયક અને આરામદાયક સલામત સવારીના ભાગરૂપે અંજાર ડેપોને બે નવી બસો રાજ્ય સરકાર દ્વારા જે ફાળવવામાં આવી છે, એ બસોને આજે રૂટમાં લોકાર્પણ કરવાનો અંજાર ડેપો મુકામેનો આ કાર્યક્રમમાં ડેપો મેનેજર શ્રી, નગરના પ્રમુખશ્રી, નગરના કારોબારી ચેરમેનશ્રી, શાસક પક્ષના નેતાશ્રી, દંડકશ્રી, કાઉન્સિલરશ્રીઓ, પૂર્વ પ્રમુખશ્રી, સૌ કાર્યકર્તાઓ, પાર્ટીના અધ્યક્ષ ભાઈ વ્યાસજી, બધાની હાજરીમાં આ બે નવી સુવિધાયુક્ત બસોને લોકાર્પણ કરવામાં આવ્યું. આજ.